સાંગણવા મેંગણી રોડ પર આવેલી શ્રીરાજ મેન્યુફેક્ચરિંગ ઇન્ડસ્ટ્રીઝમાં ગઈકાલે સાંજે સાડા ચાર વાગ્યા આસપાસ વિકરાળ આગ ફાટી નીકળી હતી આગ એટલી ભયંકર હતી કે કંપનીની મોટા ભાગની સામગ્રી બળીને ખાબ થઈ ગઈ રાજકોટ કોઠારીયા ગોંડલ અને શાપર વેરાવળ સહિતના છ થી વધુ ફાયર ફાઈટર વાહનો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આગ બુજાવવાની કામગીરી ચાલી રહી હતી જોકે કોઈ જાનહાની સમાચાર નથી પરંતુ ભારે આર્થિક નુકસાન થયું છે આગ લાગવાનું કારણ હજુ સુધી સામે આવ્યું નથી રાજકોટ ફાયર કંટ્રોલ રૂમમાં ચાર વાગીને એકતાલીસ મિનિટે ફાયર કોલ મળ્યો હતો કે સાંગળવા ગામ છે ત્યાં શ્રીરાજ કરીને એક પ્લાસ્ટિકની કંપની છે એમાં ફાયર થઈ છે ફર્સ્ટ ટર્નઆઉટમાં મહુડી ફાયર સ્ટેશનથી એક ફાયર ટેન્ડર ટર્નઆઉટ કરેલો અહીંયા ઘટના સ્થળ પર આવીને જોયું કે આગે મોટો વિકરાટ સ્વરૂપ ધારણ કરી લીધું હતું માટે બીજા સ્ટેશનથી બી બે ટર્નઆઉટ કરવામાં આવ્યા હતા ટોટલ રાજકોટ ફાયર બ્રિગેડની ત્રણ ફાયર ટેન્ડર અહીંયા હાજરમાં છે ગોંડલ નગરપાલિકાની એક ફાયર ટેન્ડર એન્ડ સાપર વેરાવળની ટેન્ડર અહીંયા હાજરમાં છે અને ફાયર ફાઇટિંગનું કામ ચાલુ છે હાલ કેટલી ગાડી ઘટના સ્થળ ઉપર છે ઘટના સ્થળ પર હમણાં પાંચ ફાયર ટેન્ડર અહીંયા અવેલેબલ છે અને નજદીકમાં પાણીનો કોઈ સોર્સ મળતો નથી માટે આગ બુઝાવવામાં થોડી તકલીફ પડે એવું લાગે છે હાલ કેટલા વાગ્યાનો બનાવ છે અને હજુ કેટલો સમય લાગે છે 4 વાગ્યાની 41 મિનિટે આપડા ફાયર કંટ્રોલ રૂમમાં મેસેજ મળ્યો તો અને હજુ કઈ કહી શકાય એવું નથી કેમ કે પાણીનો સોર્સ નજદીકમાં કોઈ છે નથી પૂરતા પ્રમાણમાં પાણી મળશે તો ફાયર ફાઈટિંગ જલ્દી થશે મારું નામ રહીમ જોબન સ્ટેશન ફાયર ઓફિસર રાજકોટ આજે રાજ પ્લાસ્ટિક નામના કારખાનાની અંદર લોધિકાની બાજુમાં સાંગણવા મેંગણી રોડ ઉપર આવેલું કારખાનું છે ઇન્ડસ્ટ્રી મોટું એની અંદર આગ લાગવાના ખબર મળતા રાજકોટની ત્રણ ફાયર ટેન્ડર સાથે ઘટના સ્થળ ઉપર પહોંચી હાલ આગ બોજાવવાની કામગીરી ચાલુ છે સાપરની મદદ લીધી છે ગોંડલની મદદ લીધી છે અને મેજર કોલ જાહેર કરવામાં આવ્યો છે

હજી સુધી કોઈ જાનહાનીનો બનાવ જાણવા મળેલ નથી અને આગનું પણ ચોક્કસ કોઈ કારણ જાણવા મળેલ નથી આ કેટલા બનાવ છે આ અંદાજિત મારા ખ્યાલ પ્રમાણે સાડા ની આસપાસ કોલ આપવામાં આવ્યો હતો અને રાજકોટથી ગાડી આવ્યા પછી અમારા સબ ઓફિસર કોઠારીયા રોડના એમનું ગામ છે અહીંયા જ હતા અને એને કોલ જાહેર કર્યો મેજર કોલ જાહેર કર્યો અને ગોંડલ છે સાપર વેરાવળ છે અને રાજકોટની ત્રણ ગાડીઓ છે ટોટલ છ ગાડીથી ફાયર ફાઇટિંગ અત્યારે હાલ ચાલુ છે